દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે gujarat સરકારની પશુપાલકો માટે ખૂબ જ ઉપયોગી યોજના એવું બાર dudhala pashu માટે ડેરી ફાર્મ એટલે કે તબેલો બનાવવામાં સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં બાર dudhala પશુઓ માટે કેટલી સહાય આપવામાં આવશે, ઉપરાંત આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત ઓનલાઈન અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય પશુપાલક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. પશુપાલન વ્યવસાયને ગ્રામ્ય કક્ષાએ વધુ વેગ આપવા માટે આ યોજના gujarat સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર dudhala પશુના ડેરી ફાર્મની સ્થાપના સહાય યોજના અંતર્ગત રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં મેળવેલ ધિરાણ પર જ વ્યાજ સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા પશુપાલકોએ કે સ્વસહાય જૂથે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો બેંકમાંથી લોનની મંજૂરીનો જે લેટર આવે એ લેટર મેળવ્યા બાદ આપ સૌએ આના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફરજિયાત ઘટકમાં એક બાર dudhala પશુઓની ખરીદી માટે મેળવેલ બેંક ધિરાણમાં પાંચ વર્ષ સુધી સામાન્ય કેટેગરી એટલે કે અનુસૂચિત જાતિ, જનજાતિ અને સામાન્ય મહિલા સિવાયના જે પશુપાલકો હોય એમને સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય આપવામાં આવશે તથા મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને આઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ સહાય આપવામાં આવશે. ઉપરાંત ગીર કાંકરેજ માટે મહત્તમ બાર ટકા વ્યાજ સહાય. ઉપરાંત કેટલ શેડના બાંધકામ માટે પચાસ ટકા વધુમાં વધુ રૂપિયા એક લાખ પચાસ હજારની સહાય. ઉપરાંત ગીર કે કાંકરેજ માટે પંચોતેર ટકા વધુમાં વધુ બે પોઈન્ટ પચીસ લાખ એટલે કે બે લાખ પચીસ હજાર સુધીની સહાય. ઉપરાંત પશુઓના સળંગ ત્રણ વર્ષના વીમાના પ્રીમિયમ પર પંચોતેર ટકા એટલે કે વધુમાં વધુ રૂપિયા તેતાલીસ હજાર બસોની સહાય. ઉપરાંત ગીર કે કાંકરેજ એના પર નેવું ટકા વધુમાં વધુ એકાવન હજાર આઠસો ચાલીસ રૂપિયા સહાય. અને એના વિકલ્પમાં મરજિયાત ઘટક જો આપ સૌએ ઇલેક્ટ્રિક ચાપ કટર કે ફોગર સિસ્ટમ અને મિલ્કિંગ મશીન લેવું હોય તો એના ઉપર યુનિટ કોસ્ટના પંચોતેર ટકા લેખે વધુમાં વધુ રૂપિયા અઢાર હજાર, નવ હજાર અને તેત્રીસ હજાર સાતસો પચાસ સહાય આપવામાં આવશે. ઉપરાંત ગીર કાંકરેજ માટે યુનિટ કોસ્ટના નેવું ટકા લેખે વધુમાં વધુ રૂપિયા એકવીસ હજાર, દસ હજાર આઠસો અને ચાલીસ હજાર પાંચસો મુજબ સહાય મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ યોજનાનો લાભ તમામ પશુપાલકો તથા સ્વસહાય જૂથને મળવાપાત્ર થશે. પશુપાલકોએ રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંક પાસેથી ફરજિયાતપણે ધિરાણ મેળવેલું હોવું જોઈએ અને પોતાની માલિકીની, ભોગવટાની કે લીઝ ઉપર જમીન મેળવેલ હોવી જોઈએ. ઉપરાંત નિયત થયેલ શરતો મુજબનું બાંધકામ તથા સાધનોની ખરીદી થયેલ હોવી જોઈએ તથા તમામ શરતોનું પાલન થતું હોવું જોઈએ. દર્શક મિત્રો, આ તબેલો બનાવવા માટે બાર દુધાળા પશુમાં ફાર્મની સ્થાપના સહાય માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગની યોજનાઓમાં સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાયની યોજના ઘટકમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આ દર્શક મિત્રો, ikhedut portal two point zero જે આ વર્ષે અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં અત્યારે પશુપાલન વિભાગમાં આ ઘટકમાં ઓનલાઈન અરજી ચાલુ છે. તારીખ નવ મે બે હજાર પચીસથી પંદર જૂન બે હજાર પચીસ સુધી આ ઘટકમાં સહાય માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી જે લોકોએ આ ઘટકમાં સહાયનો લાભ મેળવવાનો હોય એમણે આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવી. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ દરેક લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આ ઘટકમાં ઓનલાઈન અરજી કરી શકે છે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક લાઈવ વીડિયો બનાવેલ છે કે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. એ વીડિયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ડેરી ફાર્મમાં સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો બારકોટેડ રેશન કાર્ડ, તમારું જે રેશન કાર્ડ હોય એ, ઉપરાંત જમીન માટેનો આધાર સાત બાર આઠ, ઉપરાંત જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના પશુપાલકોએ જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. ઉપરાંત બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, ઉપરાંત આધાર કાર્ડ, ઉપરાંત બેંક લોન મંજૂરી આદેશ, જે તે બેંક દ્વારા તમે જે લોન માટે અરજી કરેલ હોય એનો મંજૂરીનો જે આદેશ આપવામાં આવેલો હોય એ આદેશ આપ સૌએ આની સાથે રજૂ કરવાનો રહેશે અને એ અપલોડ કરવાનું રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટમાં આપ સૌએ સહી લઈ અરજીમાં ડાબી બાજુ જે તમારા તાલુકાની પશુપાલનની ઓફિસ હોય એનું સરનામું હશે ત્યાં આગળ અરજીની પ્રિન્ટમાં સહી કરી ઉપરાંત આ મુજબના ડોક્યુમેન્ટ એની સાથે જોડીને આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં ફરજિયાતપણે રજૂ કરવાના રહેશે. એમના દ્વારા જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી આપ સૌ આ ડેરી ફાર્મની સ્થાપના કરી એમાં સહાય મેળવી શકો છો. વધુ માહિતી માટે દર્શક મિત્રો, આપ સૌ તમારા તાલુકાની પશુપાલન ઓફિસ અથવા જિલ્લાની પશુપાલન ઓફિસની મુલાકાત કરી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.